તહેવારોમાં ઘઉંનો લોટ શેકીને નવી રીતે ફરસી પૂરી અંદરથી સોફ્ટ અને પડવાળી બનશે. તો એક કડાઈમાં 2 વાટકી ઘઉંનો લોટ, 4 ચમચી ચણાનો લોટ, 2 ચમચી ઘી, 4 ચમચી તેલ ઉમેરી માત્ર લોટ ગરમ થાય એટલો શેકવાનો છે. શેકાઈ જાય એટલે વાસણમાં ઠંડો કરવા માટે કાઢી લઈશું. હવે આપણે મસાલો ખાંડી લઈએ. જીરું, અજમો અને મરી સારી રીતે ખાંડી લેવાના. લોટમાં ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી છાંટી ભાખરીનો કઠણ લોટ હોય એ રીતનો લોટ આપણે બાંધી લઈશું. સારી રીતે મસળી ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી ફરી પાછો લોટને એકવાર મસળી લેવાનો. એક લુવો લઈ લઈશું અને રોટલી જેવું વણી લઈશું. તો હું અહીંયા 3 રોટલી બનાવી રહી છું. રોટલી વણાઈ જાય એટલે આપણે ઉપરથી સ્લરી લગાવી દઈશું. તો મેં અહીંયા ઘીમાં ચોખાનો લોટ ઉમેરી સાટો રેડી કરી લીધો છે. આખી રોટલી પર લગાવી દઈશું. ઉપર બીજી રોટલી લગાવી અને સાટો લગાવી ફરી પાછી રોટલી લગાવી વણી લઈશું. સાટો લગાવી આ રીતે ટાઈટ રોલ કરી લુવા રેડી કરી લઈશું. એક લુવો આ રીતે પ્રેસ કરી અને ઓવલ શેપમાં પૂરી વણી લઈશું અને મીડિયમ ગરમ તેલમાં બધી પૂરી ઉમેરી દઈશું. ગુલાબી જેવી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ખસ્તા પડવાળી પૂરી રેડી થઈ ગઈ.